પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરના વડવાની અંદર બે દિવસ પૂર્વે જે માથાકૂટ થઈ હતી તેમાં ભોગ બનનાર બિસ્મિલ્લા ખાનનું સરટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું. ભાવનગરમાં દિન અને પ્રતિદિન મારામારી અને લૂંટ ફાયરિંગ આવી ઘણી પર ઘટનાઓ સામે આવે છે અને ધોળા દિવસે આવારા તત્વો દ્વારા આવા ગુનાઓને અંજામ આપવામાં આવે છે. ત્યારે શહેરના વડવા વિસ્તારમાં આવો એક બનાવ સામે આવ્યો છે, જેમાં દિન દહાડે અને ભાવનગરના હાડસમા વિસ્તારની અંદર જ્યાં લોકોની અવરજવર હોય છે ત્યાં મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક વ્યક્તિને બેથી ત્રણ વ્યક્તિઓ દ્વારા જાહેરમાં ધોકા પાઇપ વડે મારતા હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં જોવા મળે છે. આના ઉપરથી એવું સાબિત થાય છે કે ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી કથળી થઈ છે કે દિન દહાડે મારામારીની ઘટનાઓ સામે આવે છે. ત્યારે ભાવનગરના વેપારી વર્ગ અને શ્રમજીવી અને સામાન્ય લોકોમાં કાયદો અને વ્યવસ્થા પર રોષની વાતો ચર્ચાઈ રહી છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
નીલમબાગ પોલીસ સ્ટેશનના વડવા વિસ્તારમાં ગુરુવારનો મારામારીનો એક બનાવ બનેલ, જેમાં ફરિયાદી યુસુફ ખાન પઠાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં તેનો મોટો દીકરો બિસ્મિલ્લા ખાન પોતાના ઘરે ત્રણેક વાગે હતા અને હું એહસાનભાઈને ત્યાં વાળ કપાવીને આવું છું તેમ કહી અને ઘરેથી બહાર નીકળ્યા બાદ થોડી વાર બાદ દેકારો થતાં આ કામના ફરિયાદીએ બારે જોયું તો તેના દીકરા બિસ્મિલ્લા ખાનને આ કામના આરોપી અલ્તાફ, ભોલિયો અને એનકો આ ત્રણેય જે છે તેને લાકડી, લોખંડનો પાઇપ અને છરી વડે માર મારતા હતા. આ બનાવ બાદ ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને પોલીસે આ કામે ફરિયાદ દાખલ કરેલી. બાદમાં આજે જે બિસ્મિલ્લા ખાન ભોગ બનનાર જે હતા તેનું સારવાર દરમિયાન મોત નિપજવામાં આવેલ, જેથી આ કામે હત્યાનો બનાવ બનેલ, જેથી બીએનએસની કલમ એકસો ત્રણ મુજબનો રિપોર્ટ કરવામાં આવશે. આ કામે જે આરોપીઓ જે છે અલ્તાફ, ભોલિયો અને અનકો, આ ત્રણેયને વહેલી તકે અટક કરવામાં આવશે અને હાથવેતમાં છે. આ હત્યાનું મેઇન કારણ છે રહીમ ઓટોવાલા જે જૂના વાહનોની લેવેચનું કામ કરે છે, તેના મનદુખ રાખી અને અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખી અને આજે મારામારીનો ગઈકાલે બનાવ બનેલ અને એના કામે પોલીસ દ્વારા આ ઘનિષ્ઠ તપાસ હાલમાં ચાલુ છે.
અચ્છા સાહેબ, આમાં જે એક આરોપી છે તે અલ્તાફ ડબલ મર્ડરના નામે ઓળખાય છે, તો આરોપી અગાઉ કોઈ મર્ડરમાં સંડોવાયેલો છે કે કેમ?
હા, એ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે અને અગાઉ બી એ ખૂનના કેસમાં આરોપી તરીકે હતા.
અચ્છા, અત્યારે સાહેબ જામીન ઉપર બહાર હોય કે એવું કંઈ?
હા, અત્યારે જામીન ઉપર બહાર હતા.